વિશ્વ આદિવાસી અધિકાર દિવસે આદિવાસીઓ પર થતા અત્યાચાર અટકાવવા અને બંધારણીય જોગવાઈઓના અમલ મુદ્દે આદિવાસી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધીને આજરોજ ભારતીય આદિવાસી પાર્ટી અને આદિવાસી આગેવાનોએ આવેદનપત્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ભારત દેશ આઝાદ થયાને ઇઠ્યોતેર વર્ષ થયા અને ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યાને ચુમ્મોતેર વર્ષ થયા, તેમ છતાં આજ દિન સુધી આદિવાસીઓ માટે બંધારણમાં અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છની જોગવાઈઓ કરવામાં આવી છે, તેનો અમલ કરવામાં આવી રહ્યો નથી અને બંધારણીય અધિકારોનું હનન થઈ રહ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આદિવાસીઓને બંધારણીય અધિકારો મળે તેવી વ્યવસ્થા રાજ્યપાલ અને ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી દ્વારા કરવામાં આવી હતી. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના જંગલ વિસ્તારના ગામોને ઇકોલોજીકલ સેન્સેટિવ ઝોન તરીકે જાહેર કરવા અને તોતેર એએની જમીનો છીનવી ધમકી આપતા તત્વો સામે પગલાં લેવામાં આવે સહિત પંદર માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે તેર સપ્ટેમ્બર છે, યુનો દ્વારા જે ઘોષિત કરવામાં આવ્યો છે અમારા હકને અધિકારો. આજે સમગ્ર ભારત દેશમાં જુઓ, બધા રાજ્યોમાં આદિવાસીઓ રહે છે. આજે અમારા માટે સંવિધાનમાં શિડ્યુલ ફાઇવ અને શિડ્યુલ સિક્સ એ જ જોગવાઈ કરવામાં આવી છે કે અમે લોકો અમારા અધિકારો મેળવી અને જીવન ગુજારી શકીએ. તો આજે અમે જે પરિસ્થિતિમાં રહીએ છીએ ગુજરાતમાં અને દેશમાં, તમે જુઓ, ઉમરગામથી અંબાજી, અમારા ટ્રાઇબલ વિસ્તારમાં એટલા મોટા ડેમો આવવાના આવે, ડેમો આવેલા છે, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે, એ અનેક ઉદ્યોગો આવેલા છે. તો જે સરકારી સ્કૂલોમાં અમારા બાળકોને પાસ કરી દેવામાં આવે છે, સ્કૂલે જાઓ કે નહીં જાઓ, એ જે કાનૂન છે સરકારનો એ બી રદ કરવો જોઈએ. અને અમે અમારા લોકોને રોજીરોટી મળે, અમને આરોગ્યની વિશેષ સુવિધાઓ મળે, અમારા રોડ રસ્તાઓ વ્યવસ્થિત થાય, અમારી જે ખનિજ છે એ ચોરી થવાનું બંધ થાય ને જે અમારા અધિકારો છે, સંવિધાને આપેલા અધિકારો છે, એ અધિકારો અમને મળવા જોઈએ. એ જાતની અમારી જે માંગણી છે એ માંગણી આજે કલેક્ટર શ્રી કને આવ્યા છે અને રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ કને અમારી વાત જાય એટલા માટે આજે આટલા મોટા સંખ્યામાં આવી અને આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા છીએ.